નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરીએ તો મિત્રો, 9 નંબરના બ્લોકમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે, આપ જોઈ શકો છો. મિત્રો, 10 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને ત્યારબાદ મિત્રો, 9 નંબરના બ્લોકમાં પણ વાત કરીએ તો અડધો એવો બ્લોક 9 નંબરનો પણ અત્યારે હરાજી લેવાઈ ગઈ છે. મિત્રો, હાલ 10 વાગ્યાનો ટાઈમ થયો છે. મિત્રો, અત્યારે ફિટ 10 વાગ્યા છે અને આપણે અત્યારના બજાર ભાવ જાણશી, 10 વાગ્યાની આસપાસના કેવા બજાર ભાવ રહે છે તે આગળના આ વિડીયોમાં આપને જણાવવાનો છે. મિત્રો, હાલ સવારનો બજારની મિત્રો વાત કરીએ તો સવારે થોડી એવી મંદી હતી. 200 રૂપિયાથી લઈને હાલ 325 રૂપિયા સુધીનું એવરેજ બજાર હતું અને સારા માલની મિત્રો વાત કરીએ તો 380 રૂપિયા સુધીની હાલ એવરેજ બજાર સારા માલનું વેચાણ થતું હતું સવારે. અત્યારે કેવા રહે છે બજાર ભાવ તે હાલો અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે ને રૂબરૂ જઈને જ જાણી લે. ધન્યવાદ.
271, 271, 76, 281, 281, 86, 286, 91, 291, 96, 296, 296, 296 મળે બીજે કાશી ગઈ 296.
તો મિત્રો, 296 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે બધો માલ, 296 રૂપિયા ભાવ થયો છે. ઉગાવો પણ તમે જોઈ શકો છો, આની અંદર ઉગાવો છે, બગાડ કે એવું કંઈ છે નહીં, ઉગાવો છે ખાલી. બાકી માલ સારો છે, મીડિયમ ક્વોલિટીમાં ગુલટી ગુલટા સાઇઝ છે. 296 રૂપિયા ભાવ થયો છે. ઝીણી ગુલટી હોતી છે, જોઈ શકો છો આવડી. 296 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે.
અને 281, 281, 82, 91, 96, 301, 6, 306, 11, 3 11, 311, હે, 16, 316, 3 16, 21, 321.
મિત્રો, 321 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. એવરેજ ક્વોલિટી માલ છે. 321 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી, થોડીક સારી કરતાં થોડીક મીડિયમ ક્વોલિટી, કલર ડલ થઈ ગયેલા માલ અને કલર વાળો માલ બધું મિક્સમાં છે. 321 રૂપિયા ભાવ થયો છે. ઉગાવો છે, થોડુંક બેતું હોતે છે મિક્સમાં આ પ્રકારનું. 321.
અને 3 1 301, 6, 11, 16, 21, 26, 326, 326, હે, 31, 3 31, 36, 336, 81, 336, 336, 336.
મિત્રો, 336 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળો માલ છે પણ એવરેજ ક્વોલિટી માલ છે. મિત્રો, જોઈ શકો છો, આ પ્રકારની બહુ સારી ક્વોલિટી નથી, થોડીક મીડિયમ ક્વોલિટી છે. 336 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું મીડિયમ ક્વોલિટી માલ છે અને થોડુંક સારું છે. સારું મિત્રો, આની અંદર થોડુંક ઓછું દેખાય છે, બાકી મીડિયમ ક્વોલિટી વધારે દેખાય છે આ પ્રકાર. બાકી સાઇઝ સારી છે. 336 રૂપિયા ભાવ થયો છે. ગુલટી બહુ ઓછા ભાગે આમાં. તો મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, એના પણ બજાર ભાવ જાણીએ અત્યારે કેટલાક બજાર ભાવ થઈ છે મીડિયમ ક્વોલિટીના.
આમાં એટલે છત્રી લઈ ને હું.
અને બે 31, 231, 231, 221, 201, 6, 11, 2 11, 16, 216, 2 16, 216, 21, 221, 2 21, 2 21, ચલો લખાયું. 26, 226, હે મામા, 201, 26, 31, 231, 231, 231 મળે.
તો મિત્રો 231 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, કલર નથી અને લાઇટિંગ નથી. 231 રૂપિયા ભાવ છે અને ક્વોલિટીમાં હાવ મીડિયમ છે ભાઈ. આ પ્રકારનું થોડુંક બગાડવાળું ને એવું બધું મિક્સમાં છે. સાઇઝની વાત કરીએ મિત્રો તો સાઇઝમાં આમાં હાવ ગુલટી નથી, ગુલટી કરતાં થોડુંક મોટું આવડું છે અને બાકી મોટી સાઇઝ છે આવડી, બહુ બમ્પર નથી. 231 રૂપિયા. બાકી માલ બધું મીડિયમ ક્વોલિટીમાં છે.
અરે 3 41, 3 41, 3 41, 43, 51, 56, 61, 3 61, 361, 60, 3 60, 360, 360, 71, 3 71, છૂટા તમે. 3 71 માં કિશન લઈ 3 71.
મિત્રો 371 રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી માલ છે, પણ થોડોક ઉગાવો આની અંદર મિક્સમાં છે. 371 રૂપિયા. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે, માલમાં કંઈ ઘટે નહીં એવો માલ છે. થોડોક ઉગાવો આવી ગયો, બાકી કલર વાળો સારો માલ છે અને સાઇઝમાં મિત્રો સારું છે. 30 mm થી લઈને 45 mm સુધીનો માલ છે. 371 રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી માલ, 371 રૂપિયાને 112 કટાનો વકલ છે મિત્રો ભીમાણી દલાલમાં. 371.
3 61, 6, 71, 3 71, 73, 81, 3 81, 86, 91, 3 91, 96, 396, 396, 596.
396 રૂપિયા ભાવ છે. એકદમ બમ્પર સાઈઝ હોતી છે. આની અંદર જોઈ શકો બમ્પર સાઈઝ ઘણી છે. આમાં 396 રૂપિયા ભાવ છે. બાકી સાઈઝમાં જોઈએ તો ગુલટી હોતે છે, આવડી મીડિયમ સાઈઝ હોતી છે, એવી થોડા ઓછી પ્રમાણે છે. બાકી માલ સારો છે ને મસ્ત ક્વોલિટી છે અને સાઈઝ વાળો માલ છે. 396 રૂપિયા ભાવ થયો છે. બાકી કોક મીડિયમ ક્વોલિટી માલ આની અંદર મિક્સમાં છે. આ પ્રકારના ગાંઠિયા છે મોટી સાઈઝમાં 396 રૂપિયા. મિત્રો મીડિયમ સાઈઝમાં છે, ગુલટા ગુલટી સાઈઝમાં સારી ક્વોલિટી છે.
96, 301, હા 301, હે 301, 301.
તો મિત્રો, 301 રૂપિયા ભાવ છે. મીડિયમ સાઈઝમાં છે, ગુલટા ગુલટી સાઈઝ છે મિત્રો. બાકી કલર વાળો માલ છે અને કોક કોક આની અંદર વાયરસ વાળા માલ છે. આની અંદર જોઈ શકો છો, આ પ્રકારનો વાયરસ વાળો માલ છે. 301 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગાવો છે અને થોડોક આવો વાયરસ વાળો બગાડ અંદર મિક્સમાં છે. 301 રૂપિયા ભાવ. બાકી સાઈઝમાં થોડુંક મોટું આની અંદર છે, પણ બહુ ઓછા ભાગે છે. આવી બમ્પર સાઈઝ જોઈ શકો છો, આ પ્રકારની સાઈઝ છે થોડીક, બાકી ઓછા ભાગે. બાકી ગુલટા ગુલટી સાઈઝ જ છે. 301 રૂપિયા ભાવ થયો છે. ઉગાવો છે, કસ્તર છે ને થોડોક વાયરસ વાળા ગાંઠિયા અંદર મિક્સમાં. 301 રૂપિયા. બાકી કલર સારો છે અને માલે સારો છે.
51, 56, 51, 3 51, 3 ને 51, 6, 3 6, 3 6, 360માં લઈ બીજો લઈ 3 60.
મિત્રો, 366 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી માલ સારો છે, કલર વાળો અને સારો માલ છે. 366 રૂપિયા ભાવ થયો છે. બગાડ કેવું કઈ છે નહીં મિત્રો, થોડુંક કસ્તર છે, બાકી બગાડ કેવું કઈ છે નહીં. 366 રૂપિયા ભાવ થયો એનો.
41, 51, 56, 6, 3 71, 3 71, 371, 3 71, 376, 376, 376, 376માં લઈ બીજો લઈ 376.
તો મિત્રો, 376 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું.
356, 356, 3 51, 351, 3 51માં લઈ
આના મિત્રો 361 રૂપિયા ભાવ થયો છે. બે દેખાડું તમને, 361 રૂપિયા વાળી, 376 વાળી બે ડુંગળી દેખાડું. તો મિત્રો, આના 376 રૂપિયા ભાવ થયો છે. આ થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, થોડોક ઉગાવો પણ છે, જોઈ શકો છો. ક્વોલિટી સારી છે પણ થોડોક ઉગાવો છે. 376 રૂપિયા ભાવ થયો છે. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ ફિનિશિંગ વાળો માલ છે ને એકદમ ગુણ છે. 376 રૂપિયા ભાવ થયો છે. ઉગાવો હોય થોડોક અંદર મિક્સમાં. મિત્રો, જે 361 રૂપિયા ભાવ થયો હતો ને એમાં પાછી હરાજી મૂકી છે ને 301માં પાછી વેચાણી છે. મિત્રો, ડુંગળી તમને દેખાડું. તો મિત્રો, આ ડુંગળીના પેલા 361 રૂપિયા ભાવ થયો હતો ને આવી બેસ્ટ ક્વોલિટી માલ હતો, પણ અંદર ઉગાવો નીકળ્યો, 301 રૂપિયા ભાવ થયો છે આનો. ઠલાવવામાં ઉગાવો નીકળ્યો એટલે પાછી હરાજી મૂકી છે ને 301 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી માલ છે. થોડુંક આ પ્રકારનું બેતું હોતે મિક્સમાં છે, બાકી આવી મસ્ત ક્વોલિટી માલ છે, કલર વાળો ને સારી ક્વોલિટી માલ છે. બાકી મીડિયમમાં બધું આવડું જ છે, મીડિયમ જ સાઈઝ છે, કલર સોલિડ કલર વાળો માલ છે. 361 થયા તો પાછી હરાજી મૂકીને 301 રૂપિયામાં વેચાણો છે આ માલ.
41, 46, 346, 346, 346, 346.
તો મિત્રો, 346 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે, બહુ મોટી સાઈઝ નથી. 346 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર વાળો માલ છે ને, થોડોક ઉગાવો છે આની અંદર. ઉગાવો ઘણો હતો પણ થોડોક વીણી લીધો છે. 346 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, સાઈઝમાં બધું મીડિયમ છે આવડું. 346 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, થોડોક ઉગાવો છે અંદર મિક્સમાં.
201, 201, 6 11, 2 16, 216, 2 16, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 2 60, 2 60, 71, 2 71, 73, 81, 2 81, 281 માં પૂજા લઈ 2 81.
તો મિત્રો, 281 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, થોડોક જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. 281 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં મિત્રો જોઈએ તો બજાર થોડીક સારી છે. એમાં કઈ થોડીક બહુ લાંબો કઈ છે નહીં મંદી. આના 281 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે ને થોડોક બગડ વાળો માલ છે. 281 રૂપિયા ભાવ થયો છે. આવું મીડિયમ ક્વોલિટી માલ છે, 281 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરી તો અહીંયા બે વકલ થોડીક સારી ક્વોલિટીના છે, એના બજાર ભાવ જાણી લઈને આગળ હજી એક વકલ સારી ક્વોલિટીમાં છે, એના પણ બજાર ભાવ આપણે જાણી લઈએ. ત્યારબાદ મિત્રો આપણે વિડીયોને પૂરો કરશે.
હા હા, મુકેશભાઈ, હું હમણાં હરાજીમાં હું તમને બપોરે ફોન કરું.
મિત્રો, 381 રૂપિયામાં બે વકલ ભેગા જ મૂક્યા છે. તો મિત્રો, 381 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, બહુ મોટી સાઇઝ નથી પણ ક્વોલિટી સારી છે. 381 રૂપિયા ભાવ થયો છે. બે વકલ હારે જ મૂક્યા મિત્રો, અને મોટી સાઇઝમાં જોઈ શકો છો આવડી સાઇઝ છે પણ કોક કોક જ છે, બાકી વધારે પૂરતી આવડી સાઇઝ છે. 381. આ બે વકલ હારે જ મૂક્યા હતા, બે સેમ જ ડુંગળી છે. 381 રૂપિયામાં બે વેચાણી છે, સારી ક્વોલિટી. મિત્રો, 371 રૂપિયા ભાવ થયો આનો. મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે આ પ્રકારનું, પણ ક્વોલિટી સારી છે. 371 રૂપિયા ભાવ થયો છે. ઉગાવો વાળો માલ છે મિત્રો, થોડોક ઉગાવો આવી ગયો છે. બાકી માલ બેસ્ટ છે, એકદમ સોલિડ માલ છે, પત્તી વાળો ને સુપર માલ છે, પેપરદી માલ છે અને સુપર ક્વોલિટી છે, પણ થોડોક ઉગાવો છે આની અંદર. 371 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ મસ્ત છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને બજાર ભાવ મિત્રો જોઈએ તો અત્યારે પણ જોઈએ તો સવાર જેવું જ બજાર ભાવ છે. સારા માલની મિત્રો વાત કરી તો 275 રૂપિયાની આસપાસનું સારા માલનું વેચાણ થાય છે, એટલે કે 370થી લઈને 381, 91 સુધીના ઊંચામાં બજાર ભાવ બોલે છે. અને મિત્રો, એવરેજ ક્વોલિટી માલની વાત કરું એવરેજ બજારની, તો મીડિયમ જે ક્વોલિટી માલ છે 200 રૂપિયાથી 250, 300 રૂપિયામાં વેચે છે. એ માલના બજાર ભાવમાં મિત્રો બહુ લાંબી કઈ મંદી છે નહીં, એના બજાર જોઈએ તો થોડાક સારા જ છે. આજે પણ સારા માલમાં થોડીક મંદી આજે દેખાય છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા હવે નવા વિડીયો સાથે. અને આવતીકાલની મકર સંક્રાંતિની રજા છે મિત્રો, તો હવે ફરી પાછા બુધવારે મળશું આપણે પાછા. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.